વાત કરીએ તો રાજપથ ક્લબની 22 માર્ચે યોજાયેલી ચૂંટણીની મતગણતરી મામલે હાઈકોર્ટ મહત્વપૂર્ણ નિર્દેશ આપ્યો છે. હાઈકોર્ટે જણાવ્યું છે કે શનિવારના રોજ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સુધીર નાણાવટી અને રસેશ સંજાણવાલા સહિતના ચાર એડવોકેટની હાજરીમાં મતગણતરી હાથ ધરાશે. કોર્ટે ઉમેદવારોની હાજરીની અરજીનો ફગાવી દીધી છે. હાઈકોર્ટના ક્લાસ 2 અધિકારીની ઉપસ્થિતિમાં મતગણતરી કરવામાં આવશે. આ કેસમાં હાઈકોર્ટ આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરશે.
રાજપથ ક્લબની ચૂંટણીની મતગણતરી શનિવારે તારીખ 28મીએ સવારના રોજ કરવામાં આવશે. એ આવતીકાલે 2:30 વાગે જસ્ટિસ કલ્પેશ ઝવેરી સાહેબ કાલે નક્કી કરશે. ચૂંટણીની મતગણતરી વખતે ક્લબના કોઈ કેન્ડિડેટ કે કોઈ એના રિપ્રેઝેન્ટેટિવ ત્યાં હાજર નહીં રહી શકે, પણ કાઉન્ટિંગ ચાલુ થાય ત્યારે કાલે હાઈકોર્ટ આવતીકાલની મુદતમાં 30 30 ટેબલોની વ્યવસ્થા રાખેલી છે મતગણતરી વખતની, અને 30એ 30 ટેબલ ઉપર સબ રજિસ્ટર હાઈકોર્ટ મૂકશે આવતીકાલે 30, અને બંને પેનલો તરફથી એક એક એડવોકેટ પોતે હાજર રહેશે અને સાથે સાથે બીજા બે એડવોકેટો, એટલે ત્રણ ત્રણ એડવોકેટ ચૂંટણીની મતગણતરી દરમિયાન હાજર રહેશે. એ કાઉન્ટિંગ થયા પછી એ હાઈકોર્ટના સબ રજિસ્ટર એ પોતાનું રિઝલ્ટ, ક્લબનું રિઝલ્ટ જે કંઈ હોય એવું માણસ ત્યાં સુધી હાઈકોર્ટમાં પ્રસ્તુત કરશે.